નમસ્કાર મિત્રો, અમારી ઓમ શિવશક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું દિલીપ પટેલ. જોઈએ આજના મુખ્ય સમાચાર.
का प्यार। खूब अच्छा हो आपके आने वाला साल, खूब अच्छा हो आपके आने वाला साल, मुबारक हो।
ओ लड़की, ओ लड़की।
તારલિયાના તેજે હું તો ઝબકીને જાગી. चल पड़े हम, चल पड़े, चल पड़े यीशु के पास चल।
આર. સી. મિશન શાળા વડતાલમાં નાતાલ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. 24 ડિસેમ્બર 2024ના દિવસે સવારે 9:30 કલાકે શાળાના પટાંગણમાં મુખ્ય મહેમાન શ્રી પંકજ નરોત્તમ મેકવાન, મહામંત્રી, ગુજરાતી કેથોલિક સમાજ ગુજરાત, અતિથિ વિશેષ શ્રી શંકરભાઈ જોશી, CRC Vadtal, મહેમાન શ્રી મા પૂજ્ય સિસ્ટર અફેલિયા, સિસ્ટર સ્મૃતિ સંધ્યા દીપ, વડતાલ શાળાના મેનેજર શ્રી રેવ ફાધર રૂમાલ્ડો, શાળાના આચાર્ય શ્રી અનિતિકેતન ડાભી, ડૉક્ટર શૈલ વાણિયા દ્વારા પુષ્પગુચ્છ, ધોરણ 8ની બાલિકા દ્વારા કાર્યક્રમની મુજબ આવકાર પ્રાર્થના, દીપ પ્રાગટ્ય, બાળ ઈસુની પધરામણી, કેરોલ સિંગિંગ ધોરણ 5, નાતાલ ડાન્સ ધોરણ 1થી 5, કેરોલ સિંગિંગ ધોરણ 6, નાટક ધોરણ 6થી 8, ફિલ્મી ડાન્સ 6થી 7, ભજન મંડળી ધોરણ 8, ગરબો કરવામાં આવ્યા. ઇનામ વિતરણ બાદ આભાર વિધિ કરવામાં આવી. અંતે રાષ્ટ્રગીત કાર્યક્રમ તૈયાર કરાવનાર શિક્ષક મિત્રો શીલાબેન, એરુસાબેન, અતુલ માસ્ટર, રાજેશભાઈ, વિકાસભાઈ શૈલ વાણિયા, અનિતિકેતન ડાભી હતા. 11:30 કલાકે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. બાળકોના ચહેરા પર અનેરો આનંદ, ઉત્સાહ.